Vadodara શહેરના ચાર દરવાજા વિસ્તારમાં રીક્ષા પાર્કિંગ મામલે છાશવાલા સ્ટોર દ્વારા રિક્ષાવાળાને ઢોર માર મારવામાં આવ્યો હતો. Vadodara શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલા ન્યાય મંદિર લાલકોટની સામે આવેલા રીક્ષા પાર્કિંગ મામલે છાશવાલા સ્ટોર દ્વારા રિક્ષાવાળાને લાકડા વડે અને કાતર વડે ઢોર માર મારવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલો નવાપુરા પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો.
ત્યાં આગળ ન્યાય મંદિર અમે રિક્ષા લાઈન પર ધંધો કરીએ છીએ. ત્યાં આગળથી દુકાનવાળા છે બહાર, દુકાન અમે એમને દુકાન રોડ પર બહાર ઊભી રહી છે. રિક્ષા એમની દુકાન થઈ 10 ફૂટ દૂર છે. અમે રિક્ષા રોડ પર ઊભી રાખીએ તો અમને આવીને ડાયરેક્ટ મા બેનની ગાળ બોલ્યા, પ્લસ ને બીજું કે મારવાનું કર્યું છે. ને જે આપણે માર પડ્યો મારો પોતાનો ભાઈ જ છે, કાકાનો છોકરો છે.
કોણ ગાળો બોલતો હતો?
એ તઈ દુકાનવાળા હતા.
શું નામ છે દુકાનવાળા?
દુકાનવાળા છાસવાળા ભાઈ છે, અમે એમનું નામ નહીં જાણતા.
દુકાનનું નામ છાસવાલા છે.
કોઈ મારે છે?
મારા ભાઈને માર્યું,
ત્યાં આગળના આખા 10 થી 15 જણા અંદરથી એ દુકાન આગળના હતા, 10 થી 15 જણ, એમને તઈ દીકરીને બહાર માર્યો છે અને રિક્ષા તોડી કાઢી છે અને ઘા માર્યો છે શરીર પર,
આજુબાજુ શરીર પર બે ઘા માર્યા
માથામાં એ ઘા વાગ્યો છે.
છે.
તમારે શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે અમારે કાયદેસરનો નિર્ણય જોવે છે.
સાહેબ, ન્યાય મંદિર મારો ભાઈ ઉભો રહ્યો હતો રિક્ષા, તો રિક્ષા મેં સાઈડ પર લગાવવાનું કીધું, તો એ ભાઈએ સાઈડ પર લગાવી તો રોડ પર રિક્ષા ઊભી થઈ, રોડ પર રિક્ષા ઊભી રાખી હતી. તો એ લોકોએ ભાઈ મા બેનની ગારો બોલ્યા અને મારા ભાઈને આવીને આજુબાજુ લાકડાના ફટકા લઈને આવ્યા 4-5 જણને, દુકાનમાંથી ઘૂસીને ડાયરેક્ટ મારા ભાઈને માર્યો છે, માથામાં અને ચપ્પુના ઘા માર્યા છે.
કયા દુકાનવાળા હતા?
એ છાસવાલા દુકાનનું નામ છે. રોજની દાદાગીરી, ખોટી દાદાગીરી બતાવે છે કે મારી દુકાનની સામે ગાડી ઊભી નહીં રાખવાની, કે મારે ધંધો કરવાનો છે.
બધા એક દુકાનવાળા નહીં, બધા દુકાનવાળા.
સાહેબ, એમને ધંધો કરવાનો છે ને અમારે પણ ધંધો કરવાનો છે, બરાબર?
અમે રોડ ટેક્સ ભરીએ છીએ.
રોડ ટેક્સ ભરીએ છીએ, અમે રિક્ષા લઈએ છીએ, દર મહિને અમે રોડ ટેક્સ આપીએ છીએ સાહેબ, તો પણ અમને હવે ખોટી ખોટી દાદાગીરી કરે છે.
આ ન્યાય મંદિર રિક્ષા સ્ટેન્ડ પર શટરમાં હતો તો મેં રિક્ષા સાઈડમાં હતી મારી, એમની દુકાન આગળ મૂકેલી નથી ગાડી, અને ડાયરેક્ટ આવીને મને મા બેનથી ગારો બોલ્યો અને એ લઈને આવેલો કે ચપ્પુનો કાતરનો ધાર લઈને આવ્યો, કાતરને મને માર્યું છે અને 10-15 જણ મને મારવા આવેલા લોકો.
કઈ દુકાન હતી?
આ એ આપણે લાલ કોરટની સામે જૂનું કોરટ છે ને ન્યાય મંદિર તો.
કઈ દુકાનની?
હા, દૂધની દુકાન છે અમૂલ.
અમૂલ દૂધની દુકાન છે.
હા, અમે હા, છાસવાળાની.
આપનું નામ?
મારું નામ સાગર છે.
આપણી શું માંગ છે?
મને કાંઈ મેન જો મને ખાલી ગાડીનો ને કાચ બાચ બધું તોડેલો છે.
રિક્ષામાં કોઈ પેસેન્જર હતું?
હા, કોઈ નતું.
રિક્ષા નુકસાન થયું છે?
હા, થયું છે નુકસાન, ફૂલ નુકસાન થયું છે. આગળ પાછળ ગાડીનો ગોબા પાડે છે ને કાચ બાચ બધું તોડી નાખેલો છે અંદર આગળ પાછળ.
તારું નામ શું છે?
મારું નામ છે સાગર.
આ રિક્ષાવાળા જોડે વારે ઘડીએ દુકાનની વચમાં મૂકી દે, આવતી જતી લેડીઝોને બી છેનખારી કરતા. રોજે અમે એમને કહીએ છીએ કે રિક્ષા સાઈડમાં મૂકો તો બી સાઈડમાં નહીં મૂકતા. રિક્ષાવાળા જ્યારે એમના બાપનો રોડ હોય, લખી આપ્યો હોય, અહીં કોઈ રિક્ષા સ્ટેન્ડ છે નથી, તો બી અહીંયાથી લઈને ઠેઠ ચરોતર સુધી પૂરું પૂરું રિક્ષાનું દબાણ કરે છે. આવતી જતી લેડીઝોની છેડખાની કરે, દુકાનની લેડીઝોની છેડખાની કરે ને ઘણી વખત કહેવામાં આવે છે રિક્ષા બાજુ પેલો લેતા નથી, અમારી સાથે ઝઘડો કરે છે ને આજે ઝઘડો કરીને મારામારી કરી મારા માણસ સાથે એ લોકોએ.
મારનાર રિક્ષાવાળો બી છે ને દુકાનના માણસને ઈજા પહોંચી છે. એ ખબર ને કઈ વસ્તુ મારી છે એને. ને બધા રિક્ષાવાળા વારે ઘડીએ કહેવામાં આવે છે એમને કે રિક્ષા સાઈડમાં લો, રિક્ષા દૂરથી રાખો, તો બી કોઈ હટાવતું નથી. રોજને રોજ એમને ટોર્ચર કરવા માટે ઘણી વખત પ્યાર મોહબ્બતથી સમજાવીએ તો બી માનતા છે નથી. આજે મારામારીનો બનાવ બની ગયો છે અને મારી ને અહીંયા કોઈ કાયદેસર ટેક્સી સ્ટેન્ડ કે રિક્ષા સ્ટેન્ડ આપ્યું નથી, પોલીસ આવતી નથી, પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી. જ્યારે પોલીસ આવે ત્યારે બધા રિક્ષાવાળા પોતાની જાન લઈને એવા દોડે કે આ વચ્ચે આવતું રાહદારીને બી ઉડાવીને લોકો જતા રહે છે. ને ઘણી વખત રિક્ષાવાળાને આવા બનાવ બનેલા છે આ રોડ પર કે કેટલા લોકોને ઉડાવી દીધા છે. તો અહીંયા રિક્ષા સ્ટેન્ડ છે નથી, તો અહીંયા હોવું ના જોઈએ. બીજું કે અહીંયા જે રિક્ષા લાગે છે અહીંયાથી લઈને છેક ચરોતર સુધી લાગે છે. આ બધા લુખ્ખા કિસ્મના ઇન્સાન છે, બધી લુખ્ખાગીરી કરે છે. અહીંયા આવીને એક રિક્ષામાં 4-5 રિક્ષાવાળા બેઠીને અહીંયા ફટાકા, છોકરીની છેડખાની, લેડીઝોની છેડખાની કરતા હોય છે. અમે ઘણી વખત એમને કહીએ કે અહીંયા ભાઈ દુકાન છે, રોડ છે, આ રીતના આવું બનાવ બનવો ના જોઈએ. ને આજે મારામારીનો બનાવ બન્યો છે. મારું નામ શબ્બીર હુસેન.